અને ધીમાઈ હજુ કંઈક કહેવા માંગે છે આપણે. એટલે કઈ બાબતે નિરાશા થઈ? અને અત્યારે મારો મોટો ભાઈ હિસાબ કરવા આવ્યો હતો, એટલે એ પૈસા લઈને વહી ગયો છે. એ રીતના નિરાશ છે. તો બસ આજનું બસ વાતાવરણ થોડું ખરાબ લાગે છે. તો એ કમાણીના પૈસા અત્યારે મારી હાથે તમે જોઈ શકો છો. આ નાની કાં કમાવા જે લેલી, આટલા બધા પૈસા તાર કાંથી આયા? આ જે પૈસા તમે જોઈ શકો છો ને એ 20,000ની.
ફાઇનલી દોસ્તો, સવાર સવારના ગુડ મોર્નિંગ. તો લાઈક નહીં કરે તે લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. ફાઇનલી સૂર્યોદય એટલો સડી ગયો છે, સવારના 7 વાગી રહ્યા છે. ફાઇનલી હું તો કંઈ નહીં ઉઠી જઈશું, ધીમા પપ્પા અત્યારે ઉઠીને બહાર ગયા છે, આવીને નાવશે. તો હું ચા પણ મૂકવાને બાકી છે દોસ્તો, તો હું મૂકી દઈશ. બોલવામાં ભૂલચૂક થઈ જતી ફાઇન દોસ્તો, તો માફ કરી દેજો ને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. ને થંબનેલ જોઈને તમને ખબર પડી જઈએ ફાઇનલી દોસ્તો, તો એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. તો ફાઇનલી દોસ્તો, ચા મૂકી દીધી છે, તમે જોઈ શકો છો, બતાવીશ. તો ફાઇનલી ચા મૂકી દીધી છે, જોઈ શકો છો. હું બતાવીશ તો આરતી થાય છે આજે. આજે છે ગુરુવાર, તો અત્યારે થઈ રહી છે આરતી.
મારા મનની તમન્ના જાગતી રે, હે મંગલ આરતી કરો દશા માતની રે, હે મારી આરતી દશામાં પધારી.
તો ફાઇનલી દોસ્તો, ધીમાન પપ્પા આરતી કરે છે અને આપણે કાંઈ રોટલી બનાવી દઈશું. તો ચાલો, તો જોઈ શકો છો, હું લોટ પણ બાંધીને મૂક્યો છે. ફાઇનલી દોસ્તો, તો આપણે રોટલી બનાવી દઈએ.
હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી. બધાને ગુડ મોર્નિંગ સવાર સવારના, અને બધાને હર હર મહાદેવ. બધા મસ્તમાં છો, મજામાં છો એવી આશા રાખું છું. અમારા બ્લોગ વિડીયોમાં થંબનેલ ટાઇટલ જોઈને આવી ગયા છો તો એન્ડ સુધી બન્યા રહ્યો. અને અત્યારે અમારે ચા પીવાનું કામ ચાલે છે, તમે જોઈ શકો છો.
એટલે દોસ્તો, ધીમાન પપ્પા ગામમાં જઈ રહ્યા છે બધું વસ્તુ લેવા.
ચાલો દોસ્તો, ગામમાં ફરી આવું. કમાણી થઈ છે એરંડાની અને ધાણાની, એ કમાણીના પૈસા અત્યારે મારી હાથે તમે જોઈ શકો છો. લે, આ નાની કાં કમાવા જે લેલી? એ આટલા બધા પૈસા તાર કાંથી આયા હાથમાં?
મેં ફાડી દેતલી છે.
તો દોસ્તો, આ જે પૈસા તમે જોઈ શકો છો ને એ 20,000ની કોતલી છે, જોઈ શકો છો.
એકદમ
આ આપણે કમાણી, આ જોઈ શકો છો.
તું એને નહીં હાલે.
ફાઇનલી દોસ્તો, તમને ડેમો જોઈને અને થંબનેલ જોઈને ખબર પડી ગઈ કે આજે અમારે ઇન્કમ કહેવાય ને આપણે આવક, તો આવક 11 વીઘાના ધાણા હતા અને એ થયા ધાણા લગભગ 109 મણ ને 15 કિલો ધાણા થયા અને 1600ના ભાવે ગયા, બરોબર. અને એરંડા કંઈક આપણે થયા 70 મણ અને પહેલાં આપણે કાઢ્યા હતા 24 મણ જેવા. તો એ બધા થઈને તમને ટોટલ આવી ગયો છે. તો એ કંઈક પહેલાંના 24 મણ અમે કાઢ્યા હતા ને એ કંઈક 1200ના ઉપર કંઈક ગયા હતા અને 10 રૂપિયા આગળ આગળ પાછા હોય. અને જે 70 મણ જેવા કંઈક કાઢ્યા પાછળથી એ 1200ના ભાવે ગયા. તો આવી રીતના કંઈક અમારી કહેવાય ત્યાં સુધી ઇન્કમ થઈ ધાણાની સિઝનમાં. અને અત્યારે તો એડા નીકળી ગયા છે, ધાણા પણ નીકળી ગયા છે અને હવે છે તલ. તો તલની કેટલી ઇન્કમ આવે એ કંઈ ખબર નહીં, પણ આટલી ઇન્કમ આવી છે. એમાંથી અમારો ચોથા ભાગે લેખે હિસાબ થયો તો ચોથો ભાગ આપણને મળે. ચારમાંથી ત્રણ ભાગ જમીનના માલિકને જાય અને ચારમાંથી એક ભાગ આપણને મળે. હલર કે પછી કટર કે એવું કંઈ માથે રહેતું નથી. આપણે ખાલી બસાલી સાટી હોય એ અને કાં તો બસાલી પાઈ હોય આપણે કોરોના વખતે એ કપાય અને ખાલી આ દવા આપણે ખડ થઈ ગયું એટલે દવા મારીએ એ કપાય. તો દવાના લગભગ મારે ધાણાના અને તલમાં જે મેં દવા મારી ખડની એના સમથિંગ લગભગ મારે 5000 થયા છે, જે ધાણામાં ખાલી ખડ ઉપર દવા મારી. અને ઓલા તો મારે હજુ બાકી છે એ બસાલીના, એ છેલ્લે આ તલી વખતે હિસાબ થાય છે. તો દોસ્તો, આ ખાસ જણાવવાનું મારે કારણ એટલો છે કે જ્યારે તમે ખેતી કરો ને ત્યારે એટલું ધ્યાન રાખજો કે હવે મોંઘવારી આવી ગઈ એટલે હવે ચોથા ભાગે ના રાખતા, બને ને ત્યાં સુધી 26%, ઓછામાં ઓછા 26%માં રાખજો. અને એ પણ ચોખા, એની માથે કંઈ ના આવવું જોઈએ, દવા બસાલી આ બધું કંઈ ના આવવું જોઈએ. આપણે નાના નાના છોકરા લઈને પસીનો પાડતા હોય તો બસ આ ચોખા આવી રીતના આપણે આદિવાસી સમાજના હોય કે ગમે તે સમાજના આવતા હોય અને વાડી રાખતા હોય તો ચોથા ભાગે ના રાખતા, રાખો ને તો છેલ્લામાં છેલ્લા 26% ચોખા રાખજો. અને એમાંય આપણે જે દવા ખડમાં મારવાની હોય એ કે પછી બસાલી હોય એ આપણે માથે ના હોવી જોઈએ અને આવી રીતના ચોખવટ કરીને રાખજો. અને અત્યારે મને તો થોડુંક દુઃખ પણ થયો અને થોડુંક આમ આનંદ પણ આવ્યો કે આટલા પૈસા આવ્યા. મારે 42,000 ઉપાડમાં ગયા બધા થઈને અને મહિને મહિને હું 2500 રૂપિયા ખર્ચી લેતો હતો. મહિનાની મારે 5000 ખર્ચી થતી હતી. 15 દાડે હું 2500 રૂપિયા લેતો હતો અને એમાંય આપણે ખાવાવાળા 3 જણા, હું, મારી નાની છોકરી, હું અને મારા વાઈફ. અને આવી રીતના દોસ્તો અમારે આવકમાં અને મારે ખાવા ખર્ચીના બધા પૈસા આવી રીતના થયા છે. અને મારે વધ્યા કેટલા તો દોસ્તો એ પણ તમને કહી દઉં, 29,000 મારે વધ્યા, પૂરા 30,000 નહીં, એમાં 1,000 ઓછો. તો દોસ્તો આવી રીતના છે ખેતીમાં. તો તમે ગમે ત્યારે ખેતી રાખવા આવો અથવા ખેતી રાખવાના હોય તો આ જરૂરથી તમે ડિસાઇડ કરજો કે મારે કેટલા ટકાએ ખેતી રાખવી જોઈએ અને કેટલું ચોખવટ સાથે રાખવું જોઈએ. તો આ બધી માહિતી હોવી જોઈએ. તો હું એટલું જ કહીશ, ખેતી રાખો ના નહીં, પણ 26% ચોખા, એમાં કંઈ આપણા માથે હોવું ના જોઈએ. ખડની દવા મારીએ ને એ પણ એમના માથે હોવી જોઈએ, તો આપણે કંઈક ખાઈ શકાય અને કંઈક આપણને જીવી શકાય એવા કંઈક પૈસા આવશે, આપણા જીવનમાં કંઈક પ્રગતિ કરી શકીએ એવા કંઈક પૈસા આવશે, નકર કંઈ નહીં વધે આપણી ખાવાની ખર્ચીમાં અને બસ દાળિયામાં જતું રહેશે. તો બસ વાડી રાખ્યા પહેલાં આ ખાસ તમે ધ્યાન રાખજો. અત્યારે મને થોડુંક દુઃખ પણ થયું, પણ બસ ચાલશે, વાંધો નહીં. અત્યારે જેવા મારે 29 જેવા પૈસા, 29,000 જેવા પૈસા આવ્યા ને, એ 20,000 પૈસા મારે ઘરે લેણા હતા એમાં આપી દીધા છે અને 9,000 મારી જોડે અત્યારે છે. એમાંથી મારે કપડાં લેવાના છે અને મારા વાઈફને પણ એમને લેવાના છે અને છોડીને પણ લેવાના છે. તો બસ 9,000માંથી અમારો શોખ પૂરો કરવાનો છે દોસ્તો. તો આ છે અમારી ગરીબ આ ઘરની જે છે એ કહાની. તો તમને સારી લાગી હોય તો બસ તમારી જોડે આશા એટલી રાખું છું કે લાઈક કરી દેશો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. તો તમારો સપોર્ટ ખાસ મને જોવે છે, તો સપોર્ટ કરો અને આવું ના કરીશો. અને બસ હવે આપણા બ્લોગ વિડીયોને અહીં એન્ડ કરીએ. અને આજે તો બસ મૂડ પણ ઓફ થઈ ગયું છે. તો તમને હવે મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી મારા તરફથી મારા પરિવાર તરફથી પહેલાં આપણે ધીમાઈનું મોઢું જોઈ લઈએ, એને સેવું લાગે તમને પાછું એવું લાગે કે ધીમાઈને બતાવી નહીં, તો જોઈ શકો છો દોસ્તો, ધીમાઈ ધાવા માટે એટલે બેઠી છે, તો જોઈ શકો છો. શું કે અવાજ નહીં આવતો દોસ્તો? ધીમાઈને કંઈક કહેવાનું થાય છે, કંઈક કે છે, આપણે સાંભળીએ પહેલાં. શું કે બોલ. તો દોસ્તો અત્યારે ધીમાઈને નિરાશા મહેસૂસ થાય છે, એટલે એમ નિરાશ થઈ છે, કારણ કે ઘણી બધી એને મહેનત કરી હતી એડામાં અને ધાણામાં, અને નાનું છોકરું લઈને એ મહેનત કરી, પણ લેણા પણ એવા છે તેથી વ્યાજ આપણું ચડે છે. એટલે મને એવું લાગ્યું કે ચાલો ઉપાડ વાળી લીધા તો હવે મારે ઉપાડ ના વાળ્યો હોત તો વધારે આવે પૈસા, તો હું રાખત થોડા ઘણા, પણ હવે ઉપાડ વાળી લીધો એટલે હું વિચાર્યું કે ચાલો 9 તે 9, 9,000માં આપણું ચાલી જાય એવું લાગે તો પછી આપણે ઘરે જવાના ટાઈમે માંગી લેવું. તો આવી રીતના વિચારીને હું 20,000 દઈ દીધા, તો એના માટે થોડીક નિરાશ છે. તો દોસ્તો હું પણ શું કરી શકતો, કારણ કે હવે મારે લગ્નમાં લેણું થયું હતું અને મારા લગ્નમાં લેણું થયું હોય તો પછી મારે તો ભરવા જ પડે, કારણ કે હવે મારે ગમે એટલું એમને દેવું પડે, કારણ કે ઘરના એ ઘરના છે. અને મારા મોટા ભાઈ 20,000 દીધા હતા, તો મારે 20,000 તો દેવા જ પડે, બરોબર. એમના લગ્ન, એમના નતા લગ્ન તો એમને 20,000 દીધા, તો મારા ખુદના લગ્નમાં મને શોખ કરાયો હોય અને ખર્ચો કર્યો હોય તો મારે તો ફરજિયાત 20,000 દેવા પડે. તો બસ અમારા બે ભાઈના એટલે ત્રણ ભાઈના 20-20 હજાર ભેગા થાય એટલે સીધા તમે ટાર્ગેટ મારો તો મળી જશે. તો બસ આવી રીતના અમે બે ભાઈ 20-20 હજાર કરીને લેણામાં અણગાર ભર્યા છે. અને હવે જે તીલી પાકે પછીની વાત પછી, અને અત્યારે જે 20,000 દેવાના છે તો એ સીધા દઈ દેશે. મમ્મી પપ્પા જોડે વાત થઈ ગઈ છે અને અત્યારે મારો મોટો ભાઈ હિસાબ કરવા આવ્યો હતો એટલે એ પૈસા લઈને વહી ગયો છે. તો દોસ્તો આવી રીતના કંઈક મારી કહાની છે. અને ધીમાઈ હજુ કંઈક કહેવા માંગે છે, આપણે એમને પૂછી લઈએ એમની નિરાશા શું છે.
મિત્રો, હા, તે હું શેર કરવા માંગે છે? એટલે કઈ બાબતે નિરાશા થઈ એ જાણવા માંગે, બીજું કંઈ નહીં. તો દોસ્તો, એ તમને તમારી ઉપર પણ નિરાશ થાય છે, કારણ કે એ હજુ કંઈ કહેવા નથી માંગતી. અને બસ એટલે આવી રીતના નિરાશ છે. તો બસ આજનું બસ વાતાવરણ થોડું ખરાબ લાગે છે. તો બસ બધાને અહીંયાથી મારા પરિવાર તરફથી અને મારા તરફથી બધાને જય માતાજી, જય હિન્દ, જય જવાહર, જય આદિવાસી, હર હર મહાદેવ. મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.